Amreli માં ભારત સાધુ સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુનો છાસઠમાં પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વકની ઉજવણી કરવામાં આવેલી હતી. Amreli માં ભારત સાધુ સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુનો છાસઠમો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવ્યો. ગીર પંથકમાં શિક્ષણની જલધારાના ઉર્મી તરંગોને જેમણે પાથર્યા છે તેમજ રાષ્ટ્રભાવના મંત્રોચ્ચાર સદાય પોતાના મુખથી ઉચ્ચારણ કરતા રહે છે તેવા જૂનાગઢ જિલ્લાના વિસાવદર નજીક આવેલા ચાપરડા સુરેવધામ આશ્રમના મહંત શ્રી બ્રહ્માનંદ શૈક્ષણિક સંકુલના સ્થાપક અને પંચ અગ્નિ અખાડાના સભાપતિ અને ભારત સાધુ સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુનો છાસઠમો પ્રાગટ્ય દિવસ નિમિત્તે સૌરાષ્ટ્ર તેમજ દેશ વિદેશમાં વિવિધ સેવાકીય કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જેમાં શ્રી રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ વિકાસ મંડળ amreli શહેર દ્વારા પરમ પૂજ્ય બાપુના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સેવા જ્યોતનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં પક્ષીઓ માટે પાણીના કુંડા, પક્ષી ઘર, નાના બાળકોને બટુક ભોજન, ગાયને ઘાસચારો અને હનુમાન ચાલીસાના પાઠ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન અવધ રેસિડેન્સીની બાજુમાં આવેલ શ્રી તાત્કાલિક હનુમાનજી મંદિર ખાતે રાખવામાં આવેલો હતો. કાર્યક્રમમાં સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ મુકુંદભાઈ મહેતા, પૂર્વ પ્રમુખ ઉદયનભાઈ ત્રિવેદી, મહામંત્રી કિશનભાઈ સીલુ, બિપિનભાઈ ભરાડ, શ્રી તાત્કાલિક હનુમાનજી મંદિરના મહંત શ્રી બાપુદાદા બામટા, શહેર ભાજપના મહામંત્રી ભરતભાઈ મકવાણા, પાર્થભાઈ તેરૈયા, રાજભાઈ જાની, વિશ્વ હિન્દુ પરિષદના હિતેશભાઈ મહેતા, પ્રતાપસિંહ રાઠોડ, શક્તિ ગ્રુપના અશોકભાઈ વાળા, સારહી પરિવારના સુરેશભાઈ શેખવા, કિશોરભાઈ દવે, વિપુલભાઈ દવે, અક્ષયભાઈ જોશી, પરાગભાઈ ચાઉ, જીતેન્દ્રભાઈ દવે, પ્રકાશભાઈ મહેતા ઉપસ્થિત રહેલા હતા. સમગ્ર કાર્યક્રમના ઇન્ચાર્જ તરીકે સંજયભાઈ દવે, અંકિતભાઈ ભૂટક રહેલા હતા.
હનુમાનજી મંદિરના સાનિધ્યમાં, નવરત્ન મહાદેવ મંદિરના સાનિધ્યમાં આજે આ જે ચકલી ઘર છે એનું વિતરણ પૂજ્ય મુક્તાનંદ બાપુનો આજે જન્મદિવસ હોય અને જે છાસઠમો એમનો પ્રગટોત્સવ દિવસ હોય અને વીર શહીદ મનીષભાઈ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ અને રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ વિકાસ મંડળ amreli શહેર તરફથી આજે આ ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથોસાથ આજે ઉનાળામાં આટલી બધી ગરમી છે જ્યારે ત્યારે એમની સાથે એક માટીના કુંડાનું પણ વિતરણ આજે કરવામાં આવ્યું છે. એટલે પર્યાવરણને લક્ષ્યમાં રાખીને, પક્ષીઓને ધ્યાનમાં રાખીને પૂજ્ય મુક્તાનંદ બાપુનો આજે જન્મદિવસ ઉજવવાની જે આ ટીમે, એમાં અમારા પ્રકાશભાઈ છે, મુકેશભાઈ તેરૈયા છે, અમારા કિશનભાઈ શીલુ છે, એમણે આજે પ્રયત્ન કર્યો, એમને સરાહનીય પ્રયત્નને બિરદાવવા માટે હું તથા અમારા amreli જિલ્લા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મુકુંદભાઈ મહેતા, અમારી શહેર ટીમના રાજભાઈ જાની સૌ ઉપસ્થિત રહેલ છે અને આજે આ વિતરણ કરવામાં આવ્યું છે અને સાચી રીતે આ જન્મોત્સવ ઉજવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એ બદલ એ ટીમને અમે સૌ બિરદાવીએ છીએ. Thank you very much.